ભારતીય સંસ્કૃતિની વિવિધતા દર્શાવતા ભારત ઉત્સવનો પ્રારંભ. ભારતની સંસ્કૃતિની જીવંત વિવિધતાને દર્શાવતા ભારત ઉત્સવનું આયોજન દસથી બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સનશાઇન બેન્ક્વેટ, સેટેલાઇટ, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે, જેનું દસમી જાન્યુઆરીએ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસ દરમિયાન ચાર હજારથી વધુ લોકો મુલાકાત લેશે. તુલિસ અને નારીત્વમ દ્વારા આયોજિત આ ભારત ઉત્સવ એ બે આત્મનિર્ભર મહિલાઓનું ઇનિશિયેટિવ છે. તુલી બેનર્જી, તુલિસના ફાઉન્ડર અને સીઈઓ, બંગાળી તહેવારો અને સંગીત સ્પર્ધાઓ જેવા સમુદાય કેન્દ્રિત કાર્યક્રમોનું આયોજન કરવાનો ટ્રેક રેકોર્ડ ધરાવે છે. નારીત્વમના સ્થાપક શીતલ દવે તેમના પ્રભાવશાળી મહિલા સશક્તિકરણ કાર્યક્રમો માટે જાણીતા છે, જ્યાં તેમણે તેમની પહેલ દ્વારા મહિલા સિદ્ધિઓનું સન્માન કર્યું છે. સાથે મળીને તેઓ એક પ્લેટફોર્મ બનાવવાનું લક્ષ્ય રાખે છે જે કનેક્શન અને તકોને પ્રોત્સાહન આપતા ભારતની સાંસ્કૃતિક સમૃદ્ધિની ઉજવણી કરે છે. આ અનોખી ઇવેન્ટ ભારતના પૂર્વ, ઉત્તર, પશ્ચિમ અને દક્ષિણ પ્રદેશોની સમૃદ્ધ પરંપરાઓને એકસાથે લાવે છે, જે રંગો, સ્વાદો અને લાગણીઓથી ભરપૂર અનોખો અનુભવ પ્રદાન કરે છે. આ કાર્યક્રમમાં ફૂડ, ફેશન અને કલ્ચરનો સંગમ જોવા મળે છે. Assam handicraft, Orissa Bhagalpuri sarees, paintings on eggshells, Bengali white saree with red border, kids creativity workshop, traffic awareness corner, handmade art, jewellery અને સ્નેક્સ આ ઇવેન્ટની મુખ્ય હાઇલાઇટ બની રહેશે.
મારું નામ શીતલ દવે છે. અમારા પાર્ટનર છે તુલીબેન. અમે બંને મળી અને ભારત ઉત્સવ કરીને એક્ઝિબિશન કરી રહ્યા છીએ, જે આખા ભારતમાંથી અલગ અલગ કોમ્યુનિટી અને અલગ અલગ ડાયવર્સિટી તમને જોવા મળશે. અને જેમ કે હેન્ડીક્રાફ્ટ છે, કપડાં છે, જ્વેલરી છે અને એ લોકોની પોતાની આર્ટ છે. તમે આખું એક્ઝિબિશન જોશો તો તમને જાણે ભારતમાં ફરતા હોય એવો જ અનુભવ થશે.
કેટલા સ્ટોલ લાગેલા છે?
ફિફ્ટી પ્લસ સ્ટોલ્સ છે.
કેટલા વર્ષથી તમે આ?
नमस्ते, मैं हूँ तुली बैनर्जी और मैं और शीतल दवे भारत उत्सव के ऑर्गेनाइजर्स हैं।
मैडम, आज जो ये यहाँ पे स्टॉल है वो कितने दिन तक चलेगा और विजिट कितने आपको अनुमान?
ये तीन दिन का हमने फेस्टिवल एग्जीबिशन करा है, तो ये संडे न रात दस बजे तक रहेगा, दस, ग्यारह, बारह, तीन दिन तक है। और एक्सपेक्टेड विजिटेड लोगों की हम हमारा एक्सपेक्टेशन है कि फोर थाउजेंड प्लस लोग विजिट करेंगे।
मैडम, ये जो।